ઉત્તર ગુજરાતમાં કેનાલનો કકળાટ યથાવત. Banaskantha માં થરાદની Bhorol Minor 2 canal overflow થતા ખેતરોમાં પાણી ભરાયા, જેના કારણે રાય અને જીરાના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાન જવાની ભીતિ છે. ખેડૂતોએ નર્મદા વિભાગ પર અણઘડ વહીવટનો આરોપ લગાવ્યો અને કેનાલમાં ઓવરફ્લો પાણી છોડી દેવાતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. નર્મદા વિભાગ દ્વારા હાલ શિયાળુ સિઝન માટે પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતોના પાક તૈયાર થવાના આરે જ પાણી છોડાતા કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. બીજી બાજુ અધૂરી સાફ સફાઈના કારણે અનેકવાર કેનાલોમાં ગાબડા પણ પડતા હોય છે. ખેડૂતોની માંગ છે કે ત્વરિત સરકાર દ્વારા થયેલ પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે.
કેનાલ Minor canal 2 number Bhorol અને જેઠાભાઈ હરિજનના ખેતરમાં ઓવરફ્લો થતો પાણી રાયડામાં અને જીરામાં પાણી ફરી વળ્યું છે.
ભોરોલ માઇનોર 2 અને રાત્રે 3 વાગે ઓવરફ્લો થયેલો અને મારા ખેતરની અંદર રાયડો, જીરું પાક થયેલો, તૈયાર પાક થયેલો, અંદર પાણી આવવાથી આખો પાક નિષ્ફળ થઈ ગયો, બરાબર.
પાક
અને આ ફાટિયા ઉપર કોઈ જવાબદારી લેતા નથી, બરાબર. અને આની અંદર કચરો આવે છે ખૂબ, અને અંદર એટલા ફાટિયા કેનલવાળા છે ને મશીનવાળા, એ બધા અંદર લકડા નાખ ના કરે એટલે કૂવાની અંદર આવીને ફસાઈ જાય છે અને ઓવરફ્લો થઈ જાય રાત.
કચરો ખૂબ આવે.